સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લામાં એક ચાર બે હજાર સોળથી દર વર્ષે એંસી હજારથી વધારે ખેડૂતો એકસો ને બાણું કરોડનું પ્રીમિયમ કરતા ભરતા હતા. એની સામે સરકાર અને કેન્દ્ર સરકાર સબસિડી આપી હતી. દર વર્ષ તમે સરકારી આંકડા પ્રમાણે જુઓ તો સરકારે જે ખેડૂતોને કુદરતી આપત્તિમાં જે નજીવું વળતર આપ્યું છે એ તમામ ખેડૂતોને જો પાક વીમાના પૈસા મળે તો સુરેન્દ્રનગર જિલ્લાના તમામ ખેડૂતોના પાક ધિરાણ લોન માફ થઈ જાય એટલી રકમ મળે એવું છે. છસો ને ચાલીસ કરોડ રૂપિયા સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોએ વીમા કંપની પાસે લેવાના નીકળે છે. તો અમે સુરેન્દ્રનગરના જિલ્લાના ખેડૂતો વતી આજે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરને અમે લેખિત રજૂઆત કરી છે કે નામદાર હાઈકોર્ટે હુકમ કર્યો હતો કે સરકાર ખેડૂતોને પાક વીમાના પૈસા આપવા માટે સેટલમેન્ટ કરે, હજી સુધી સેટલમેન્ટ ન કરતા આજે અમે નામદાર કલેક્ટરને રજૂઆત કરી છે અને સુરેન્દ્રનગર જિલ્લાના તમામ ખેડૂતોને જે પાક ધિરાણ લોન લીધું છે એ તમામ પાક ધિરાણ લોન વીમા કંપની પાસેથી વસૂલ કરે એ વાત કહેવા માટે આજે અમે આવ્યા છીએ.
શું કાર્યક્રમો રહેશે તમારી માંગ પૂરી નહીં થાય?
આગામી દિવસોમાં નામદાર હાઈકોર્ટે પણ ચુકાદો આપ્યો છે. જે સરકારે રિપોર્ટ ખોટો રજૂ કર્યો એ નામદાર હાઈકોર્ટે પણ રિપોર્ટ ફગાવી દીધો છે. આગામી દિવસોમાં સમગ્ર ગુજરાતના લગભગ પચાસ લાખથી વધારે ખેડૂતોને પચાસ હજાર કરોડ જેટલી, સમગ્ર દેશના ખેડૂતોને પચાસ હજાર કરોડ જેટલી રકમ લેવાની નીકળે છે. ગુજરાતના ખેડૂતોએ ચાલીસ હજાર કરોડ રૂપિયા જેટલી વીમા કંપની પાસેથી લેવાની રકમ નીકળે છે. તો આ રકમ લેવા માટે સરકાર તમામ વીમા કંપનીઓ ઉપર રાજદ્રોહનો કેસ કરે એ કહેવા માટે આવ્યા છીએ. ઈડીની તપાસ સોંપે, ઈડી બધાની પાછળ પડી જાય.
દુદાટલા પ્રવીણભાઈ રસિકભાઈ છે. લીંબડી તાલુકાના ઘાઘોરસર ગામથી હું આવું છું. જ્યારે બે હજાર સોળ અને સત્તરની અંદર અમારે સુરેન્દ્રનગર જિલ્લાને અસરગ્રસ્ત જાહેર કરેલો, એમાં અમને પૂરા પાક વીમાના પૈસા હજી સુધી મળેલા નથી. એટલે અમે અહીંયા કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવેલા છીએ.
કેટલા રૂપિયા પ્રીમિયમ કાપતા હતા?
એમાં તો અમારું ઘણું ખેડૂતોનું તો ઘણું પ્રીમિયમ પ્રીમિયમ કાપેલું છે.
એમ.
આ માંગ તમારી પૂરી નહીં થાય તો કેવા કાર્યક્રમો આપશો?
તો આગળ અમે બધા ઉગ્ર આંદોલન કરશું ખેડૂતો.
કેટલા ખેડૂતોના પ્રશ્ન છે તમારા તાલુકામાં?
ઘણા અમારા લીંબડી તાલુકાના ઘણા ખેડૂતો છે.